આ તરફ મહેસાણા ભાજપને મોટો ફટકો પડી શકે છે. Narayan Patel લોકસભા ચૂંટણી પહેલા ભાજપ છોડશે તેવા એંધાણ આવી રહ્યા છે. મહેસાણામાં Narayan પટેલનો એનસીપી અને Congress દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓ Narayan પટેલના સંપર્કમાં હોવાની માહિતી પણ મળવા પામી છે. Narayan પટેલે પણ બધા સંપર્ક કરતા હોવાનું ટેલિફોનિક નિવેદન આપ્યું હતું અને તેમાં એક ખાસ શંકરસિંહ વાઘેલાની મુલાકાત બાદ Congress હરકતમાં આવી છે. આગામી સમયમાં ઊંઝામાં રાજકીય સમીકરણ બદલાય તો નવાઈ નહીં, કારણ કે હાલ Narayan Patel એનસીપી અને કોંગ્રેસના સંપર્કમાં હોવાનું જણાઈ રહ્યું છે. આજ મુદ્દે વધુ વિગતે વાત કરવા મારી સાથે સંવાદદાતા નરેન્દ્ર જોડાઈ ગયા છે. નરેન્દ્ર, ઊંઝામાં રાજકીય સમીકરણ બદલાય તેવા સંકેત જણાઈ રહ્યા છે, હાલ શું અપડેટ?
જી, છેલ્લા ઘણા સમયથી એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં Narayan Patel ભારતીય જનતા પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે. સૌપ્રથમ તો તેઓ ધારાસભ્ય રહી ચૂક્યા છે, આ સિવાય સરકારની અંદર મંત્રી પણ રહી ચૂક્યા છે અને સૌથી મહત્વનું કે એશિયાની સૌથી મોટામાં મોટી જે એપીએમસી ઊંઝા એપીએમસી છે એના તેઓ પ્રમુખ પણ રહી ચૂક્યા છે. પરંતુ જે પ્રકારે આશાબેન પટેલને કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીની અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે એ જ બાબતને ધ્યાને રાખીને છેલ્લા ઘણા ટાઈમથી તેઓ નારાજ જણાઈ રહ્યા છે. છેલ્લે એમના પુત્ર એપીએમસીના પ્રમુખ તરીકે રહ્યા હતા અને ત્યારબાદની જે પરિસ્થિતિઓ, રાજકીય સમીકરણો બદલાયા છે અને એ બદલાયેલા રાજકીય સમીકરણોની અંદર જે પોતાની મહત્વાકાંક્ષાઓ અથવા તો પોતાનું જે મહત્વ છે એ ઘટી રહેલું પોતે પામી ચૂક્યા છે અને એના જ કારણે તેમના દ્વારા આ રીતનું પગલું ભરવામાં આવ્યું છે. જ્યાં તેઓ થોડા દિવસ પહેલા, એટલે કે બે થી ત્રણ દિવસ પહેલા શંકરસિંહ વાઘેલાને મળવા ગયા હતા, એટલે કે એનસીપીની સાથેનો એમનો જે ધરોબો છે એ વધારવા માટેનો એમના દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. સાથે જ કારણ કે ત્યાંના જે મહત્વના નેતા તરીકે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની અંદર આશાબેન પટેલનું ઊંઝા અને મહેસાણા વિસ્તારની અંદર ખૂબ મોટું મહત્વ વધી રહ્યું છે અને એ વધી રહેલા મહત્વના કારણે તેમને પોતાના માટે અનસિક્યુરિટી ફીલ થઈ રહી છે અને એના જ કારણે કોંગ્રેસના જે નેતાઓ છે એ કોંગ્રેસના નેતાઓ સાથે પણ તેમના દ્વારા બેઠકો વધારવામાં આવી છે. જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે મુજબ કોંગ્રેસના જે પાટીદાર કેટલાક જે આગેવાનો છે, ચાહે સિદ્ધાર્થ પટેલ હોય અથવા તો અન્ય જે પાટીદાર આગેવાનો છે, એ પાટીદાર આગેવાનો સાથે પણ એમની મુલાકાત કરાવવામાં આવી હતી અને ત્યારબાદ એમને Congress સાથે જોડવા માટેના પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. જે બાબતે Narayan Patel સાથે પણ વીટીવી દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો. એમની સાથેની જે ટેલિફોનિક વાતચીત રહી હતી એની અંદર પણ એમને સ્વીકાર્યો હતો કે બંને રાજકીય પાર્ટીઓ છે એ પ્રયત્ન કરી રહી છે હું એમની સાથે જોડાઉં, એટલે કે એ બાબત સ્પષ્ટ એમના દ્વારા પણ કરવામાં આવી રહી છે કે ભારતીય જનતા પાર્ટી સાથે તેઓ છેડો ફાડી શકે છે, કારણ કે થોડા દિવસ પહેલા એમને એ નિવેદન પણ આપ્યું હતું કે જે એમની રાજ કારકિર્દી ભારતીય જનતા પાર્ટીના નેતા દ્વારા ખતમ કરવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ સિવાય ત્યાં જે વિકાસના કાર્યો ઊંઝાની અંદર થઈ રહ્યા છે એની અંદર પણ એમને પ્રશ્ન ઉભા કર્યા હતા. એટલે કે એમની જે નારાજગી છે એ છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી હતી અને એ તમામ નારાજગીઓ વચ્ચે આ સમીકરણો આવી રહ્યા છે કે જ્યાં તેઓ એનસીપીના નેતા શંકરસિંહ બાપુને મળી રહ્યા છે. આ સિવાય કોંગ્રેસના પણ કેટલાક પાટીદાર આગેવાનોના તેઓ સંપર્કમાં આવી રહ્યા છે અને એ તમામ બાબતો એ સાબિત કરવા માટે પૂરતી છે કે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે છેડો ફાડી શકે છે અને આ બંને જે રાજકીય પાર્ટીઓ એનસીપી અથવા તો Congress એની સાથે તેઓ જોડાઈ શકે છે. સૌથી વધારે જે મહત્વની બાબત લાગી રહી છે એ Congress સાથેની જોવા મળી રહી છે, કારણ કે કોંગ્રેસના જે ધારાસભ્ય આશાબેન પટેલ કે જેમના ગ્રુપનું વજૂદ હવે ઊંઝા એપીએમસીની અંદર અથવા તો મહત્વ ધીરે ધીરે વધી રહ્યું છે અને જ્યાં સામે તરફે Narayan Patel ની જે સમગ્ર જૂથ છે એમનું મહત્વ ધીરે ધીરે અથવા તો એમની મજબૂતાઈ એપીએમસી પરની જે પકડ છે ધીરે ધીરે ઓછી થતી રહી હોવાનું પણ જોવા મળી રહ્યું છે. એવા સમયે આશાબેનની સામે કોંગ્રેસમાંથી તેઓ એક મજબૂત વિકલ્પ તરીકે ઊભા થાય એવી અપેક્ષાઓ રાખવામાં આવી રહી છે, કારણ કે પેટા ચૂંટણી ઊંઝાની પણ આવી રહી છે અને લોકસભાની ચૂંટણી પણ આગામી સમયની આવી રહી છે, એટલે એ બંને બાબતો પર એમની નજર રહેલી જોવા મળી રહી છે અને એના જ કારણે આ બંને રાજકીય પાર્ટીઓ સાથેની એમની જે મુલાકાતો છે અથવા તો એમની સાથેનો જે વાર્તાલાપ છે એ વધારી દેવામાં આવ્યો છે. જી.
જી બિલકુલ, આભાર નરેન્દ્ર, સમગ્ર વિગત લઈને મારી સાથે જોડાવા બદલ.